પધારેલા હરિગુરુ સંતની જય. તો પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા, લઈએ લખ પુરુષના નામ. તો નિસરણી નિજ નામની ધરણ ગગન બીચ એક, અનેક સંતો ચડી ગયા જેને રામ નામની ટેક. રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. સદગુરુ મહારાજની જય. આજે જીવરાજભાઈના ઘરે સંતો ભક્તોને બોલાવી પરસ્પરસ દર્શન દીદારનો લાભ આપ્યો અને ભજન કરવાનો મોકો આપ્યો. કારણ કે ભજન કરવું અને કરાવવું આ બહુ દુર્લભ છે. ભજન સ્વયં એકલો કરી શકે અને ભજન સજોડે બધા કરી શકે ભેગા થઈને. સંતોએ એવું કીધું છે કે ખરેખર ભજન એકલા કરવાનું છે, પણ ભેગા થઈ અને ભજન કરે એમાં ભાવ વધે, પ્રેમ વધે, પ્રીતિ વધે, દ્રઢતા વધે અને મનોબળ મજબૂત થાય અને એમાંથી નવો નવો અનુભવ થાય. તો આજે સંતોએ ઘણી સરસ વાત કરી, નામની વાત કરી, સંતોના મહિમાની વાત કરી, જ્ઞાનની વાત કરી, સ્વયંની વાત કરી. પણ આ બધું જ્યારે સદગુરુના ચરણમાં જઈ સમર્પિત ભાવ કરે અને હું પણાનો અહંકાર ટળી જાય ત્યારે ગુરુની વાણી આપણા જીવનની અંદર ઉતરે. અને ગુરુની વાણી છે એ પરાવાણી છે, કારણ કે આ દેશની વાણી નથી. આ મૃત્યુલોકની અંદર માનવ જે કાંઈ બોલે એ ભૌતિક વાતો બોલશે, પણ સંતોના શરણે ગયા પછી બોલે એ શબ્દ બધા આધ્યાત્મિક શબ્દ હોય છે. શબ્દ એકના એક જ હોય પણ એનો ભાવાર્થ અલગ હોય. એવી રીતે માણસ એકનો એક જ છે પણ એનો ભાવ જુદો જુદો છે. તો ભાવની અંદર કભાવ ન થઈ જાય એના માટે આ દરેકને ભજનની જરૂર છે. બાકી ભજનમાં સોસાયટી કેવડી મોટી છે, ગોપીનાથ નાની હો થોડી સોસાયટી. આમાં જો બધાયને ભાવ જાગે તો બધાય અહીં આવીને ન બેહે, પણ બધા બેહી શકે એવું નથી. પણ સંતોએ કીધું ન બેહે તો કાંઈ નહીં, કારણ કે કક્ષા બધાની અલગ અલગ હોય અને એક આસન ઉપર બધાને ભેગા કરે તો બધાનો સમાવેશ પણ ન થાય, એના માટે આ બધી વ્યવસ્થા છે. એટલે આપણે એક વખત બે અઠવાડિયા થઈ ગયા ત્યારે સત્સંગ કર્યો તો એમાં જે વાણી ગાયતી, નિજ પાન કે નિવાસી એની ખોજ ના કરી, ફોગટ ગુમાવી જિંદગી બહાર ફરી ફરી. પછી ત્રીજી કડી એમાં એવી આવે, રસના રટત એક મહામંત્ર નામ કા, તેરે સિવા દુજા નહીં મેરે હી કામ કા. કૃપા કરી તે મુઝ પર મીઠી નજર કરી, ફોગટ ગુમાવી જિંદગી બહાર ફરી ફરી. નિજ પાન કે નિવાસી એની ખોજ ના કરી, ફોગટ ગુમાવી જિંદગી બહાર ફરી ફરી. રસના રસના એટલે કે જીભ. આ રાત દિવસ ગમે એ કાંઈ નહીં કાંઈ રટે જ છે, પણ ગુરુ મહારાજે કીધું કે જો તમારો ભાવ એવો બહુ હોય તો કાંઈ પણ બોલો તો ભગવાનનું ભજન થઈ જાય છે. અને મહામંત્ર, મહામંત્ર કોને કીધો? આપણા લાલજી મહારાજ એમ કહેતા મહામંત્ર તો જે હોય ઈ, પણ બહેનોને માટે પોતાનો પતિ એ પરમાત્મા, જગતના તમામ પુરુષ ભાઈ બાપ અને દીકરા સમાન, અને ભાઈઓને માટે પોતાની પત્ની એ પત્ની, જગતની તમામ સ્ત્રી માતા બેન દીકરી, આને ગુરુ મહારાજ કે આ મોટામાં મોટો મહામંત્ર કહેવાય. અને આ મહામંત્ર જેના હાથમાં આવી ગયો, આ કઈ ઝાઝું નથી, સેજ એવું છે, નાનું એવું છે. જેવી રીતે વીછી હોય, વીછી એ કેટલો મોટો હોય, પણ એનો આંકડો કેવો હોય? આંકડો ઘણો વળેલો હોય, પણ એ આંકડાની જે અણી હોય એ સેજ અમથી હોય, પણ એ સાત આઠ ફૂટના માણાને જો અડી ગઈ હોય ને તો એ ઊંચા નીચા કરી દે, કરી દે કે નહીં? હે? અને મચ્છર કેટલું હોય, બે ફૂદડીનું ફૂંક મારો ત્યાં ઉડી જાય. અને હાથી મદ મસ્ત હોય બસો પાંચસો કિલોનો, એના કાનમાં જો ઘરી ગયું હોય ને તો ફફડીને હાથી મરી જાય. એવી રીતે સદગુરુ મહારાજ કે રામ નામનો મંત્ર કેટલો હોય, બે જ અક્ષરનો, પણ કોઈના હૃદયની અંદર નાભી કમળની અંદર જો ઉતરી ગયો હોય તો આ પારથી પેલે પાર લઈ જાય. હવે આ સદગુરુ કહે છે આપણા હાથમાં આવો મહામંત્ર આવ્યો છે, એટલે કહે છે હેજી ગુરુ મારા મહામંત્રનો મોટો મહિમા રે, એ વખાણું બ્રહ્મ ભેદ મારે, જેના ઋષિ મુનિ જપતાર જાપ, હરિ નોતા ચારે વેદ મારે. જેના ઋષિ મુનિ જપતા હતા જાપ, કારણ કે બ્રહ્મ છે એ બ્રહ્મ સ્વરૂપ જેની નજરે ન આવે એ રામ મારા મંદિરિયામાં માલે. બ્રહ્મને તો કેટલી ભજનની કડીઓમાં સંતોએ જુદી જુદી રીતે વર્ણન કર્યું છે, પણ બ્રહ્મ એટલે શું, પરિબ્રહ્મ એટલે શું, તો એ આપણને સદગુરુ મહારાજે વિભાજન કરીને બતાવ્યું છે.
બ્રહ્મ છે એ જગતના જીવથી અલગ છે અને અલગ છે એ પાછો ભેગો છે અને ભેગો છે એ પાછો ન્યારો છે. એ સંતોએ એકમાં અનેક બતાવ્યો અને અનેકની અંદર એક બતાવ્યો. પણ આપણને ગુરુ મહારાજે કીધું કે આ બ્રહ્મનું સર્જન થયું ક્યાંથી? બ્રહ્મનું સર્જન કોણે કર્યું? કે આને બ્રહ્મ કહેવાય, આને જીવ કહેવાય, આવું કર્યું કોણે? કારણ કે એ બ્રહ્મને સંતો કહે છે પ્રગટ તમે કર્યો છે. તમે ન હોય તો બ્રહ્મ કહેવા વાળું કોણ હોય? એટલે નિરાત બાપુએ કીધું, હમસે બ્રહ્મને બ્રહ્મસે માયા, માયા કા સબ વિસ્તારા, ઈસ બીદ હમે હમ હે સભી મેં. બીજ વૃક્ષ કે કેવું કીધું એણે કે હમસે બ્રહ્મ, આપણે હોય તો બ્રહ્મ છે, નહીતર બ્રહ્મ કહેવા વાળા કોઈ છે નહીં. એટલે કબીર સાહેબે ઈ હદ ઉપર બોલી ગયા કે નોતા સૂરજ નોતા ચંદ્ર નોતા નવલખ તારા, તેદુના કબીરા કે ભેખ હમારા. એટલે આપણે કોઈ દી આવ્યા નથી ને ગયા નથી. આદિ કાળથી અનાદિ કાળથી જુગો જુગથી હતા થઈ અને આ શરીર નષ્ટ થઈ જાય તો પણ રહેવા વાળા થઈ. કારણ કે આ દેહની તો વાત જ નથી. હમણાં ભાઈએ ભજન ગાયું કે હંસા ગઈતી ગુરુજીના દેશમાં, ન્યા તો ઝળહળ જ્યોતિનો પ્રકાશ અગમ ઘેરે જઈ ચડી. ન્યા જેને ગમ નહોતી પડતી ઈ સદગુરુ મહારાજે પાંચ તત્વના પૂતળાની અંદર બ્રહ્મ કેવી રીતે છે, પરમાત્મા કેવી રીતે છે એની ખબર કરી દીધી. અને અહીંયા ઝળહળ જ્યોતિનો પ્રકાશ, કારણ કે અહીંયા તો આ એક ગલોપ કર્યો છે, પાવર વયો જાય તરત બંધ થઈ જાય અને અંધારું થઈ જાય. પણ સદગુરુએ આપણા દિલ ભીતરની અંદર ઘટની અંદર એવો દીવો કરી દીધો છે કે ત્યાં કોઈ જાતનો ભ્રમ રહ્યો નથી, કોઈ અંધારો રહ્યો નથી, કોઈ સંશય રહ્યો નથી, કોઈ વેમ રહ્યો નથી. કેવલ પ્રેમ ને પ્રેમ, ત્યાં ઝળહળ જ્યોતિનો પ્રકાશ. અને ઈ પ્રકાશમાં સદગુરુ મહારાજે મને તમને ખડા કરી દીધા કે તમે સ્વયં પ્રકાશિત છો, તમારે આ જગતની અંદર કોઈના પ્રકાશની જરૂર છે નહીં. અને આ બધી વસ્તુ કે કેવું અલખને જોતા થઈ આંધળી. હવે ઈશ્વર છે એ અલખ છે કેવી રીતે? કારણ કે કક્કાના ચૌદ અક્ષર અઢાર અક્ષર આપણે બોલશું, ક ખ ગ ઘ ચ, તમે ગમે એ બોલો પાછળ અ આવશે, પણ લખવામાં ક જ લખાહે, લખાહે અ નહીં. નથી છતાંય બોલાય છે. ઈ સદગુરુ મહારાજે આની અંદર કોરો કાગળ હતો, આ એમાં લખીને ગુરુ મહારાજે બતાવી દીધો. પણ સંતો કે જો ગૌડાવાળી પાટી લઈને સંતોના શરણે જાય તો એમાં ગુરુ મહારાજ હું લખી શકે? ગુરુ મહારાજ કાંઈક એક શબ્દ કે તો આપણે બે હામાં કહીએ મહારાજ આ તો મને આવડે, આ તો મને ખબર છે. પણ જ્યારે આપણે હાવ સદગુરુના ચરણમાં જઈ નિર્મળ ભાવે એક બાળકની માફક મને કાંઈ ખબર નથી, જીરો થઈને બેહી જાય, તો સદગુરુ મહારાજ આપણને શૂન્યના શિખર ઉપર બેહારી દે. કારણ કે આપણું પદ છે એ શૂન્યના શિખર પર છે. એટલે કે છે શૂન્ય શિખર ઉપર બેઠા હરી, આજ મારી સુરતા નામે ઠરી. કારણ કે વૃત્તિના વેગ હમણાં બેને ખૂબ સારું. ઈ સંતલાલ તો જોવો, હા ઓભણ, હા અજ્ઞાની. પેલાના જમાનામાં અટાણની જે મોટરું થોડી હતું, કોહ હાંકતા હાંકતા એને કેટલો અનુભવ કર્યો, વિચાર તો કરો. અને આપણે તો એસી ની હોલમાં બેહવું હોય, એ પાછે પંખો ફરતો હોય, પાણીનો ગ્લાસ પડખે પડ્યો હોય, ભૂખ લાગે તો ખાવાનું મળી જાય અને શાંતિ ને શાંતિ. છતાંય એક શબ્દ નો અનુભવ કેમ નથી થતો? કારણ કે આપણું એમાં ચિત્ત નથી, આપણું એમાં મન નથી, આપણને એમાં વિશ્વાસ નથી, આપણી શ્રદ્ધા નથી. આ પેલાના જે જે મહાપુરુષોએ વાણીઓ બનાવી, કેવી હદે વાણી બનાવી છે. હે, આ બોળું છે મંડાણ મારી કેમ પીવે વાડી રે, કેમ પીવે વાડી? આ સુકાઈ કાયા વાડી. કારણ કે ઓલી વાડી જો આવો તડકો પડ્યો હોય અને કેટલાય વરસનો દુષ્કાળ પડ્યો હોય ને, તો ઈ વાડી હુકાઈ જાય. એવી જ રીતે સદગુરુ મહારાજ કે આ દેહ રૂપી, આ કાયા રૂપી વાડીની અંદર જેમ છે એમ ગુરુ મહારાજના મુખમાંથી અમૃતનો વરસાદ ન વરહે ને તો આય હુકાઈ જાય હો. આને પ્રેમનું પાણી પાવું પડે અને દિલનું ખાતર એને નાખવું પડે અને એનું ટાઈમે ટાઈમે નીંદણ કરવું પડે. આપણે ઘર બંધ કરીને ખાલી પંદર દી બહાર ફરવા વયા ગયા હોય ને તોય ઘર બંધ હોય, નીચે ગાભા ભરાવેલા હોય, બારીઓ બંધ હોય, આડા લુગડા નાખી દીધા હોય, ક્યાંય જગ્યા ન હોય, તોય રજ ક્યાંથી આવતી છે? દેહમાં તો નળિયા હતા તેની તળમાંથી આવતી, અહીંયા તો કેટલું પેક હોય તોય રજ ઘરી જાય છે. તો આપણી અંદર આ ઝાડા બધા નહીં જામી જાય? એના માટે દરેકને આ અઠવાડિયે સંત સમાગમ કરવો પડે. અને જેને સંત સમાગમ થાય ને એ પછી બેણે ગાયું એમ ગાય થાય કે જેને સંત સમાગમ સાચો થયો એના અંતરનો અંધકાર ગયો. આ સંત સમાગમ, કારણ કે સંતો સત્સંગ તો એક જ વાર કરે. ગુરુ અને શિષ્ય વચ્ચે જે સંત થાય એને સંત સત્સંગ કહેવાય. બાકી અત્યારે જે કાંઈ ભેગા બેહીન કરે એને સમાગમ કહેવાય. પાંચ તત્વ અને છઠ્ઠો પરમાત્મા, આની અંદર ગમ ગુરુ મહારાજે કરાવી, પણ આઠ દિવસની અંદર આની ઉપર ઝાડા ચડી ગયા હોય, કાટ લાગી હોય, મેલું થઈ ગયું હોય, એને પાછું ધોવા માટે સત્સંગ રૂપી સાબુ હોય અને અજ્ઞાનનો ધોકો લઈને ધોકાવો ને તો આ સત્સંગ ઉજળો થાય એવો છે, નહીતર થાય એવો નથી. તો આપણે તો બહુ ભાગ્યશાળી છે, કારણ કે પૈસો અને પરમાત્મા ભાગ્યમાં હોય એને મળે અને કર્મમાં લખ્યું હોય એને જ મળે. નહીતર તો ચાખી ગયો હોય, પ્યાલો પી ગયો હોય, આખો ઉતરી ગયો હોય અને પાછું જીવનની અંદર એવું કાંઈક આવરણ આવી જાય તો આનાથી છૂટો થઈ જાય છે. એટલે સદગુરુ મહારાજ કહે કે કાયમ ભાવ કેળવો, કાયમ પ્રેમ રાખો અને કાયમ આની અંદર તમારી વૃત્તિ છે એ સુરતા બનાવી છે, તો સુરતાને કાયમ આની અંદર ઠેરાવો. કારણ કે શબ્દ છે એ સુરતાનો પતિ છે. અને જેમ સુરતા શબ્દને વરી ગઈ અને વર્યા પછી એક થઈ ગઈ, કારણ કે સુરતાને શબ્દ સહેજની અંદર સમાઈ ગયા. એવી રીતે નિમકની પૂતળી નિર્માણ પાણી ભેગી પાણી થાય, પછી હું ને મારું મટી જાય ને આપમાં આપ ખોવાઈ જાય. આમાં બીજું કાંઈ છે નહીં, પોતામાં જ પોતાને મળવાનું છે, આપણે બીજા કોઈને મળવાનું નથી. પણ આપાપણું જ્યારે ખોવાય અને પોતાના સ્વરૂપની ઓળખાણ થાય ત્યારે પોતાના અંદર સ્થિર થવાય એવું છે. ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું કે હે અર્જુન, આ વાત બધી સ્થિત પ્રજ્ઞ પુરુષ બનશે, એને આ જીવનની અંદર ઉતરશે. ત્યારે અર્જુને કીધું કે સ્થિત પ્રજ્ઞ પુરુષ કેવો કોને? તો કે જેના મનનો દડો બંધાઈ જાય, મનને સદગુરુના ચરણમાં ઠેરાવી દે અને મનને સુરતા હારે જોડી દે અને મનને શબ્દ હારે તાર લગાવી દે અને મન છે એ આ જગતની અંદરથી કાઢી અને જગદીશમાં લગાડી દે અને પોતે જેમ છે તેમ અગિયાર વસ્તુ આપી એમાં પરિપૂર્ણ રે અને પોતાના સ્વરૂપથી ચલાયમાન ન થાય, આને સ્થિત પ્રજ્ઞ પુરુષ કહેવાય. આ તો ગીતાજી વાંચતા હતા ત્યારે ખબર નહોતી, પણ સદગુરુએ સેજની અંદર ઝબાકો કરી દીધો, ભડાકો કરી દીધો અને પોતાના નિજ તત્વની, પોતાના સ્વરૂપની, પોતાના નિજ દેદારની અને નિજ નામની ગુરુ મહારાજે ઓળખાણ કરાવી દીધી. એટલે જેના જીવનની અંદર નિજ નામનો ડંકો વાગી ગયો અને જેને પોતાની ખબર પડી ગઈ નિજ નામની, એટલે એમ કહે છે કે નામ નામ સબ કોઈ જપે, ઠગ ઠાકુર ધુતારા ચોર, ધ્રુવ ને પ્રહલાદ તરી ગયા વો નામ થા કોઈ ઓર. ઈ નામ ગુરુ મહારાજે આપણને પકડાવી દીધું છે. નામ તો આ જગતની અંદર ઘણાય છે, નામનો કોઈ નેઠો નથી, નામનો કોઈ ઠેકાણું નથી અને નામનો કોઈ પાર નથી. પણ સદગુરુ મહારાજે આદિ નામ જેને કીધું, ગુપ્ત નામ કીધું, જેને પિયાલો કીધો, ઈ નામનો પ્યાલો સદગુરુ મહારાજે આપણને ઘટ ભીતરની અંદર રેડી દીધો છે. પણ શ્રવણે સુણ્યો અને હૃદય ઠેરાણો. જો આ શ્રવણથી સાંભળ્યું તો ખરું, પણ હૃદયની અંદર જો શબ્દ ઠેરાઈ જાય તો કામ કરે, નહીતર આ જગતની અંદર અવળા અવળા ઘણા ભટકે છે અને ભટકી ભટકી અને મોઢે ફીણ આવી જાય, સમય પૂરો થઈ જાય, આ દેહની ઉંમર પણ પાકી જાય, ગઢપણ આવી જાય અને શરીરનું મૃત્યુ પણ થઈ જાય, તોય આ વાત મળતી નથી. સદગુરુ મહારાજે આપણને જીવતા બતાવી દીધી. એટલે લાલજી મહારાજે કીધું, આ જગમાહી અનેક સંતો જીવતા મોક્ષ પદ પાયા, અરે મોવા કેડે નર મુક્તિ માગે એને મૂર્ખ કહેવા કે ડાયા, લાલન જેણે આત્મની ઓળખાયા, આત્મની ઓળખાયા ઈ તો મિથ્યા જગતમાં આવ્યા. તો આ ભજનમાં ભાઈએ ગાયું, એમાં કીધું, હંસા હું ને મારું ના હવન કરો, પછી હૈયામાં થઈ રહી આશ. હું આખું જગત હું હું કરતું હાલતું હતું કે હું ન હોઉં તો આમ ન થાય, હું ન હોઉં તો આમ ન થાય, મારા વગર હાલે નહીં. ઈ સદગુરુ મહારાજે હું કાઢી નાખ્યો અને શુભ ચિંતક હું આપી દીધો. ખરેખર બધાયમાં હું હું આપણો જ વાસ છે. આપણે ન હોય તો આ જગતની અંદર આપણા માટે કાંઈ નથી એમ સદગુરુ મહારાજે નક્કી કરાવી દીધું. એટલે હું કાઢીને હું ઠેરાયો અને હું ની થઈ ઓળખાણ. જો હું ને તું જો મટી જાય અને એની જો આપણને રટના લાગી જાય તો આ જગતની અંદર પરમાત્મા આપણાથી જુદો છે નહીં. તો આવું સદગુરુ મહારાજનું અવિચળ જ્ઞાન, અવિતર જ્ઞાન અને નિરંતર છે, આમાં કોઈ તૂટો નથી. કારણ કે આપણે અઠવાડિયાની અંદર છ દિવસ કોરા જાય અને એમ કરીને અઠવાડિયું ભેગું થાય ને ભજનમાં આપણે ભેગા થાય. પણ સદગુરુ મહારાજે કીધું કે આપણે જ્યાં હોય ત્યાં હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું. આમાં કાંઈ કોઈને નવરાઈ લેવાની જરૂર નથી. પોતાના કંઠની અંદર સતત ને સતત સ્મરણ ચાલુ રાખવાનું. ઈ શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે એટલે કોઈ એને ઓહમ કીધો ને કોઈ સોહમ કીધો, પણ ઓહમ એટલે શ્વાસનું ઉઠવું ને સોહમ એટલે શ્વાસનું બેહવું. પણ એ ઉઠક બેઠકની અંદર વચ્ચે ગુરુ મહારાજે તમારું સ્વરૂપ બતાવ્યું છે. જો એનો જાણકાર આપણને ખબર પડી જાય કે ઓહમી હું છે, સોહમી હું છે, નાદી હું છે, બુંદી હું છે, ધરતીના આકાશને, આત્માન પરમાત્મા જીવને ઈશ્વર, આ બધું તમામ વસ્તુ એક ઘરે આવી જાય. એટલે પ્રીતમ સાહેબે કીધું કે સંત સમાગમ હોય રે વાલીડા તો વાદ વિવાદ મટી જાય. કારણ કે આ વાદ એટલે જગતની અંદર વાદી ગણાય છે, ભેદવાદી, સાંખ્યવાદી, વિટંડાવાદી, અને ગુરુ મહારાજે આપણને સતવાદી બનાવ્યા છે. આપણે આખું જીવન સત્ય પણ ન જીવીએ તો કાંઈ નહીં, પણ થોડાક સત્યની કોઈ રહી ને તો એ સત્ય સહેજ હોય, જાજુ હોય નહીં. એમ સમાગમ પણ થોડો જ હોય, જાજો હોય નહીં. કદાચ કલાક બે કલાક આવી વાતો કરી, પણ આપણા હૃદયની અંદર એક બે પાંચ શબ્દ જેટલા ઉતરે એટલું આપણા કામનું. જેવી રીતે ઘરની અંદર સીઝન આવે એટલે આપણે પાંચ મણની દસ મણની પેટી ઘઉંની ભરી દઈ, પણ એકારે તો ખાઈ જવાના નથી. ધીમે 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 હોય. એવી રીતે હમણાં ભાઈએ કીધું હતું કે હજરા જરિયાનો જાય, થોડે રે થોડે સંતો સાધ પીવો. આ ત્રી ત્રી પાંત્રી પાંત્રી વર્ષ સાધ પી છે, હવે જ્યાં સુધી પીવાય ત્યાં સુધી હાજો, પણ આપણી સાધમાં બસાધ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. એટલે સંતોએ કીધું છે કે નિજ નામ આ નક્કી થઈ ગયું હોય તો નિરાત નૌકા નામ કી તામે બેસે આઈ, પાર પહોંચાડે પલકમાં બહાર ન ફેરા ખાય. ગુરુ મહારાજે નિરાતનું એક નાવ બનાવ્યું છે, આપણને એમાં બેહવાનો મોકો આપ્યો છે. સદગુરુ મહારાજે હલેસો માર્યો છે, હલેસો મારીને શીખવાડી દીધું કે આ રીતે નાવ હંકારવાની. જો નાવની અંદર બેઠા એટલે તકલીફ આવવાની, મોજાય આવે ને લેરું છૂટે, નાવ હાલક ડોલકે થાય, પણ એમાં ગભરાવાનું નહીં. હવે ઈ કઈ ઓલી નાવની વાત નથી કરી. આ ભવસાગર છે એ ખારો દૂધવા જેવો દરિયો છે, અને આ મનુષ્ય દેહ છે એ કાયારૂપી નાવ છે. એમાં સદગુરુ મહારાજે આપણને હલેસો માર્યો કે આની અંદર ભૌતિકની અંદર સુખ દુઃખ, ઊંચા નીચું, હારું મોડું બધું આવશે, પણ તું તારાથી ચલાયમાન ન થાતો, નિશ્ચલ રેજે, નક્કી રેજે, તારા સ્વરૂપથી આગો નહીં જાતો, તો આ જગતના દુઃખ તને કોઈ સતાવશે નહીં. કારણ કે સુખ દુઃખ ને તડકો ને છાંયો અને ઘડીક વાદળા અને ઘડીક આ બધું છે જ. પણ સંતોએ કીધું સુખ દુઃખ મન માન આણીએ, ઘટ સાથે રે ઘડિયા તાળા તે કોઈના નવ ટળે, રઘુનાથ ના જડિયા સુખ દુઃખ મનમાં ન આણી. આ બધો ખેલ મનનો છે, પણ મન જો સમજી ગયું, સદગુરુ મહારાજના ચરણે વયું ગયું, ત્યાં સ્થિર થઈ ગયું, તો મનને કોઈ હલાવી શકે નહીં. આવું સત્સંગ ભજન અઠવાડિયે દરેકને જાવું, કારણ કે જે એકલા આવતા હોય ને એકલા નહીં આવતા, સજોડે આવજો. કારણ કે આ ભક્તિ છે એ જતી ને સતીની છે. રામદેવ પીર બાપાએ કીધું, હરજી જતી સતી વિના જામો નહીં જામે. આ એકલા ન થાય, કારણ કે રથનું પડ્યું એ ખડેલું હોય ને એ ખરખું હોય તો હાલે, એમાં મજા ન આવે. ગુરુ મહારાજ બેઠા હોય તો એને રોદા લાગે, આપણા ગુરુ મહારાજને રોદો ન લાગે એવું આપણે જીવન બનાવવાનું છે. તો સુરતા છે એ સતી છે હો, અને શબ્દ છે એ જતી. ઓલી તો સતી કઈક રિહાણી હોય તો નય આવે, ઠાંભલો રિહાણો હોય તો એ કે આજ નથી જાવું, પણ સુરતા કોઈ દી રિહાય નહીં અને શબ્દ કોઈ દી છટકે નહીં. આવું આપણને ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું. તો શબ્દ બ્રહ્મની અંદર રહી સેજે સેજે ગુરુ મહારાજ જે શીખવાડ્યું પ્રમાણે ભજન કરીને ભવસાગર તરવાની કોશિશ કરવાની. બોલીએ સદગુરુ મહારાજની જય.